બંને વિજયી ઉમેદવારો હસમુખભાઈ પટેલ અને દિનેશભાઈ મકવાણા આપણી વચ્ચે છે. પાર્ટીના આદેશને માનીને આપણે કોઈ એવો વિજય ઉત્સવ મનાયો નથી, પરંતુ આપણને મળવા બંને ઉમેદવારો કાર્યાલય આવ્યા છે. કાર્યકર્તાને પણ આપણે એવું નહોતું કે તમે અહીંયા આવજો, એટલે આ ફેરીની આપણી ચૂંટણી સાદગીથી જીત બનાવી છે. આદરણીય એચ એસ પટેલ સાહેબને વિનંતી કરું કાર્યકર્તાઓને સંબોધન કરે.
અધ્યક્ષશ્રી, આદરણીય સાંસદ, અમદાવાદ પશ્ચિમના સાંસદ અને ફરીથી ચૂંટાયેલા આદરણીય હસમુખભાઈ, અહીંયા ઉપસ્થિત કાર્યકર્તા ભાઈઓ, બહેનો, પત્રકાર મિત્રો, આજે ચૂંટણીના પર્વનો છેલ્લો દિવસ એટલે આજે પરિણામ જાહેર થયું છે. સૌથી પહેલાં તો અમદાવાદ પશ્ચિમની જનતા જનાર્દનનો આભાર માનું છું કે બે લાખ ચોર્યાસી લાખ હજાર જેટલી લીડ સાથે મને વિજય બનાવ્યો. આ તબક્કે ભારતીય જનતા પાર્ટીના દેવદુર્લભ કાર્યકર્તાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે પાસઠ દિવસની લાંબી ચૂંટણીનો માહોલ, એક પણ દિવસ એમણે ઘરે રહ્યા વગર સવારે નવ વાગ્યાથી શરૂ કરીને રાત્રે બાર વાગ્યા સુધી પાર્ટીના કામની અંદર લાગ્યા, બૂથ સુધી પ્રચાર કર્યો. ખાસ આ તબક્કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા લોકલાડીલા ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો આભાર એટલા માટે માનું છું કે મારા જેવા સામાન્ય કાર્યકર્તાને આજે અમદાવાદ પશ્ચિમ જેટલી નામાંકિત સીટનો આજે સંસદ સભ્ય મને બનાવ્યો છે. હું હૃદયથી આદરણીય નરેન્દ્રભાઈ અને અમિતભાઈ શાહ સાહેબનો આભાર માનું છું. સી આર પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભાર માનું છું. મારી અગાઉ હસમુખભાઈએ કહ્યું એમ કે આ દેશની રાજનીતિની અંદર ત્રીજી વખત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ બનવા જઈ રહ્યા છે. અમદાવાદ પશ્ચિમની સીટ એ ભારતીય જનતા પાર્ટીની ધરોહર અને એમની પોતાની સીટ છે.
નરેન્દ્રભાઈ અમિતભાઈની કર્મભૂમિ, જન્મભૂમિની સીટ છે. અહીંના મતદારો ભારતીય જનતા પાર્ટી સાથે છે, પરંતુ જે દસ વર્ષની વિકાસની રાજનીતિ આદરણીય નરેન્દ્રભાઈના અમિતભાઈના નેતૃત્વમાં થઈ, એમની સિદ્ધિઓ થઈ, જે પ્રજાલક્ષી કામો થયા, વિકાસના કામો થયા, વિશ્વમાં ભારત દેશને જે માન સન્માન મળ્યું, એ રાજનીતિના આધારે આજે અમદાવાદ પશ્ચિમ અને પૂર્વની સીટ જંગી લીડોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીત મળી છે. આ તબક્કે સર્વે દેવદુર્લભ કાર્યકર્તાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમદાવાદ પશ્ચિમની જનતાનો હૃદયથી આભાર માનું છું અને ફરીથી કેન્દ્રીય નેતૃત્વમાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, પ્રદેશના યશસ્વી અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મિત્રો, આપ સૌને નમસ્કાર. પત્રકાર મિત્રોને, કાર્યકર્તા બંધુ ભગીની, ખૂબ સારા માહોલમાં મતગણતરી સંપન્ન થઈ. ખૂબ લાંબો ચૂંટણીનો પ્રચાર અમે બંને ઉમેદવારોએ ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કર્મનિષ્ઠ કાર્યકર્તાઓના સહારે પ્રજાની વચ્ચે જઈને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહના નેતૃત્વમાં છેલ્લા દસ વર્ષ સુધી જે રાષ્ટ્રના સ્વાભિમાન, ગૌરવ, સુરક્ષા અને યુવાનોને ભવિષ્ય ઉજ્જવળ દેખાય એવી આર્થિક પ્રગતિ અગિયારમા ક્રમાંકથી પાંચમા ક્રમાંકે વિશ્વમાં આવવું, છેવાડાના માનવીના જીવનમાં સુખ સુવિધા સંપન્ન થાય એવી અનેકવિધ યોજનાઓ અને એનું સંપૂર્ણ અમલીકરણ, આ બધાના આધારે જનતાનું સમર્થન લેવા ગયા હતા. અને આજે કહેતા આનંદ થાય કે અમે બંને ઉમેદવારો સારી રીતે વિજય બન્યા છીએ. પ્રજાના આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારોને મળ્યા છે. અમદાવાદ પૂર્વ લોકસભાની વાત કરું તો ગરમીના લીધે ગત બે હજાર ઓગણીસ કરતાં મતદાન ઓછું થયું હતું, લગભગ સાતેક ટકા મતદાન ઓછું થયું હતું. સામે કોંગ્રેસના દિગ્ગજ ઉમેદવાર હતા, છતાં પણ બે હજાર ઓગણીસમાં આપણને લગભગ ચાર લાખ ચોત્રીસ હજારની લીડ મળી હતી. આ વખતે નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહના નેતૃત્વમાં થયેલા કામોના આધારે જનતાએ વિશેષ આશીર્વાદ આપ્યા અને આપણી લીડ લગભગ ચાર ચાર લાખ સાઠ હજાર કરતાં પણ વધારે લીડ સાથે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો છે. હું આપના માધ્યમથી મારા સૌ મતદાર ભાઈઓનો, બહેનોનો ખૂબ ઋણ સ્વીકાર કરું છું, આભાર વ્યક્ત કરું છું. અને ગત પાંચ વર્ષ એક સાંસદ તરીકે પ્રજાની વચ્ચે રહીને એમના સુખ દુઃખમાં ભાગીદાર બનીને એમના પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું. વિકાસની જે રાજનીતિના દર્શન નરેન્દ્રભાઈ મોદીએ કરાવ્યા છે, એ વિકાસની વાત પણ આપણી ટ્રિપલ એન્જિન સરકાર એટલે કે કોર્પોરેશન, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ત્રણેયના માધ્યમથી ખૂબ વિકાસના કામો પણ કર્યા. એ જ રીતે આવનારા પાંચ વર્ષ પણ પ્રજાની વચ્ચે રહીને પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનું કામ અને વિકાસનું કામ જારી રાખીશું.